સ્વચ્છતામાં નંબર વન મેળવનાર સુરતમાં સુવિધાઓ મેળવવા માટે અનેક ફરિયાદો કરાઈ છે, જેમાં ચોમાસા પહેલા જ મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો લોકો દ્વારા કરાતી ફરિયાદો તપાસ વગર દફતરે કરાતી હોવાના વિપક્ષના આક્ષેપ વચ્ચે ડ્રેનેજ સમિતિના ચેરમેને મીડિયા સાથે વાત કરી હતી. સુરત શહેરને સ્વચ્છતામાં દેશભરમાં નંબર વન મળ્યું છે, જો કે હજુ પણ અનેક જગ્યાએ વિવિધ પ્રાથમિક સુવિધાને લઈ લોકોને ફરિયાદો કરવી પડી રહી છે. ત્યારે સુરતમાં સ્વચ્છતા માટે રોજે રોજ શહેરીજનો ફરિયાદો કરી રહ્યા છે. ચોમાસા પહેલા જ મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય. ડ્રેનેજ, પાણી, રોડ અને ગેરકાયદેસર બાંધકામોમાં મચ્છરોના ઉપદ્રવને લઈ સુરત મહાનગરપાલિકામાં સુરતીઓએ ચૌદ લાખ પાસઠ હજાર જેટલી ફરિયાદો કરી હોવાનું સામે આવ્યું છે. તો ડ્રેનેજની સમસ્યાથી ત્રસ્ત સુરતીઓએ ચાર વર્ષમાં બે લાખ તેતાલીસ હજાર ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે લોકો દ્વારા કરાતી ફરિયાદો માટે કેટલીક ફરિયાદો તપાસ વગર દફતરે કરી લેવાતી હોવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરાતા સુરત મનપાના ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ વધુ માહિતી આપી હતી.
જી સર, કે ફરિયાદોની વાતો સામે આવી છે, શું છે?
હાલમાં જે વિપક્ષના સભ્યો દ્વારા ફરિયાદોની વાત કરવામાં આવી છે તે ફરિયાદનો સમયગાળો કંઈ બે ચાર મહિનાનો નહીં પણ લગભગ ચાર વર્ષનો સમયગાળો છે અને આ ચાર વર્ષની અંદર જે કોઈ પણ ફરિયાદો નોંધાઈ છે તે ફરિયાદોનો મહદઅંશે મોટાભાગે નિકાલ પણ કરી દેવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ વિભાગની જે કામગીરી કરવામાં આવે છે તે કામગીરી રોજિંદી પ્રકારની હોય છે અને મેન્ટેનન્સની કામગીરી હોય છે, જેમ કે કુંડીઓ સફાઈ કરવાની, ગટર લાઇનની અંદર નેટવર્કમાં કચરું ભરાયું તે દૂર કરવાનું, ગટરો ઉભરાવી, વરસાદી પાણીનો ભરાવો થવો, આમ રૂટીન પ્રકારની મેન્ટેનન્સની કામગીરી હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના સુરત મહાનગરમાં વસતા સુરતના નાગરિકો સરળતાથી અને સુલભતાથી પોતાની ફરિયાદો રજૂ કરી શકે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિજિટલ એપ પણ આપવામાં આવ્યું છે અને ડ્રેનેજ વિભાગની હેલ્પલાઇન નંબર પણ છે અને તેથી સુરતના નાગરિકો સરળતાથી પોતાની ફરિયાદો નોંધાવી પણ શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે. વિપક્ષના સભ્ય દ્વારા જે આરોપ મૂકવામાં આવ્યો છે તે તેઓ ખુલાસો નથી કર્યો કે તેમાંથી કેટલા ફરિયાદનું નિરાકરણ થયું છે. મને કહેતા આનંદ થાય છે કે આજે એકત્રીસમી મેના રોજ સુરત મહાનગરપાલિકાના દફતરે ઓનલાઈન ફરિયાદોમાંથી ફક્ત છસો ફરિયાદ જેટલી પેન્ડિંગ ફરિયાદો છે, જે પણ ટૂંક સમયમાં પૂરી કરી દેવામાં આવશે. અહીં વિશેષ વાત મારે એ કરવી છે કે જે સમયગાળા દરમિયાન ફરિયાદો નોંધાવવાની વાત કરવામાં આવે છે, આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ પણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે બે હજાર વીસમાં ત્રણસો છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો તે આજે વધીને ચારસો ને એકસઠ ચોરસ કિલોમીટર જેટલો થઈ ગયો છે, એટલે કે લગભગ એકસો છેતાલીસ ચોરસ કિલોમીટરનો વધારો સુરત મહાનગરપાલિકાના હદમાં થયો છે. ત્યારે સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો, નવા ગામડાઓમાં ડ્રેનેજ અને સ્ટોમની સુવિધાઓ કાં તો અપૂરતી હોઈ શકે છે અથવા નહીં હોય, અને તેથી સ્વાભાવિક છે કે આ વિસ્તારોમાંથી ડ્રેનેજ અને સ્ટોમની ફરિયાદોનો પ્રમાણ થોડું ઘણું વધારે હોઈ શકે છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા આ તમામ નવા વિસ્તારોમાં ડ્રેનેજ અને સ્ટોમની સુવિધાઓ ઝડપથી પ્રાપ્ત થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને હાલ મોટાભાગના વિસ્તારોમાં આ નેટવર્ક નાખવાની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ તમામ નવા વિસ્તારોને પણ સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કના જોડાણથી જોડી દેવામાં આવશે.
સાહેબ, ભરી માતાની પણ કઈ સમસ્યાઓ સામે આવી છે, શું કહેશો?
ભરી માતાની જે ફરિયાદો અને રજૂઆતો થઈ છે તે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આ વિસ્તારમાં જમીનની માલિકીના લગતા પ્રશ્નો અને કેટલીક કોર્ટ મેટરો ચાલી રહી હોવાના કારણે પ્રશ્ન ગૂંચમાં પડ્યો હતો. પરંતુ કતારગામ ઝોન અને સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ સાથે સંકલન કરીને આ ફરિયાદનો તાકીદે નિકાલ આવે અને લોકોને સુખાકારીમાં વધારો થાય તે માટેની કામગીરી કરવા માટે સૂચના આપી દીધી છે.
ઓકે.